નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રીના ત્રીજા નોરતે મુંબઈ ધારાવીથી ધજા લઈ પાવાગઢ ખાતે પહોંચ્યા. આસો નવરાત્રીનો અનેરો મહિમા હોય છે, ત્યારે દૂર દૂરથી મોટી સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજરોજ નવરાત્રીના ત્રીજા નોરતે મહાકાળી મિત્ર મંડળ ગ્રુપ મુંબઈ ધારાવી ખાતેથી ધજા લઈ પાવાગઢ ખાતે આવ્યા. છેલ્લા 5 વર્ષથી આવે છે, આ વર્ષ છેલ્લું છે. મુંબઈ ધારાવી ખાતેથી ધામધૂમથી ડીજે સાથે માતાજીની ધજા લઈને નીકળ્યા હતા. મુંબઈથી વડોદરા રેલવે દ્વારા અને વડોદરાથી પાવાગઢ ચાંપાનેર ખાતે બસ દ્વારા અને ત્યાંથી ડાક સાથે પગપાળા માતાજીના મંદિર સુધી પહોંચ્યા. ત્યારે મહેનત કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને શ્રીફળ સ્ટેન્ડ ખાતે લગાવી દેવામાં આવી.
મતલબ 5 વર્ષથી આવો છો. અમારા 5 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે અમારા બીજા દોસ્ત લોકો છે એ આવશે. અમે દર્શન કરવા આવશો પણ ધજા નહીં નીકાળો.
કેટલા વર્ષથી આવે?
અમે 5 વર્ષથી આવો છો.
જી, આપનું નામ?
રાહુલ.
મિત્રો, જય શ્રી મિત્ર મંડળ ગ્રુપ છે આ ભાઈનું. ભાઈ 5 વર્ષથી ધજા નીકાળે છે અને આ લાસ્ટ વર્ષ છે ધજાનો. અને આ આપણી માતાજી ખુશ રાખે, સદાય ખુશ રાખે એમ ભાઈને. આ ભાઈનું નામ છે રાહુલભાઈ અને આજ એનો લાસ્ટ વર્ષ છે ભાઈ.
મહાકાલી મિત્ર મંડળને બધાને, મારા દોસ્તોને ખુશ રાખે મહાકાલી.
બધાને ખુશ રાખે.
જી, આપને ક્યાંથી આવો છો?
મુંબઈથી.
મુંબઈથી.
જી, આપનું નામ?
રાહુલ.